જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું કેરી અને કાંદાનો છૂંદો બનાવવાનો છે. ઉનાળામાં સરસ લાગે છે આ, તો ઝટપટ બની જાય. તો એના માટે મેં કેરી લીધી છે, દેશી કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. અને કાંદા લીધા છે, એને છોલીને આપણે તૈયાર કરી લઈશું. અને કાંદાને પણ આપણે છોલી લીધા છે. એ બધી વસ્તુને આપણે છીણી લેવાનું છે કે નહીં, જેમ આપણે છૂંદો બનાવતા હોય એવી રીતે એને છીણી લેવાનું છે. કેરીને પણ છીણી લઈશું અને છૂંદાને પણ, એટલે કાંદાને પણ છીણી લેવાનો છે. હવે બંને વસ્તુને મેં મિક્સ કરી લીધું છે. હવે હું એ બંને વસ્તુને એક બાઉલમાં લઈ લઈશ. આ છૂંદો એકદમ સરસ લાગે છે અને ઝટપટ તૈયાર થઈ જાય છે. હવે એની અંદર આપણે થોડીક હળદર ઉમેરવાની છે. હળદરનું પ્રમાણ થોડુંક ઓછું રાખીશું અને ધાણા જીરું ઉમેરીશું અને લાલ મરચું ઉમેરવાનું છે. અને સાંભાર મસાલો આવે, જે અથાણાનો મસાલો મળે છે તૈયાર, એ ઉમેર્યો છે મેં. એની અંદર આપણે બધી વસ્તુને હવે થોડું મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. ઉનાળામાં કેરી આવે ત્યારે દાળ ભાત સાથે કે શાક સાથે આપણે ઉમેરી શકીએ છીએ. હવે એક ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર મેં 100 ગ્રામ જેવો ગોળ લીધો છે, એ ઉમેરી દઈશું. જે રીતે તમારે કે આપણે દેશી કેરી લીધી છે એટલે ખટાશ હોય છે એમાં, તો ગોળને આપણે મિક્સ કરી લઈશું. જો ગોળ મિક્સ થતાં જ એકદમ સરસ છુંદા તૈયાર થઈ ગયો છે. તો જો તૈયાર છે આપણો છુંદો. જો ગોળ બધો ઓગળી ગયો, તો એક બોટલમાં આપણે એને સ્ટોર કરી લેવાનો છે. સ્ટોર કરીને આપણે એને અઠવાડિયું, 15 દિવસ માટે કે એક મહિના માટે પણ એને વાપરી શકીએ છીએ. તો બધું જ આમાં આપણે ભરી લઈશું. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય અન્નપૂર્ણા.